નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ગુરુ માસ્ટરજીમાં. ખેડૂત પ્રમાણ બાબતે હાલમાં થયેલા સુધારા વિશે જાણીશું અને બીજી મહત્ત્વની બાબતો વિશે જાણીએ. સૌપ્રથમ આપણે બંને ઠરાવો વિશે વાત કરીએ ઓગણત્રીસ અગિયાર બે હજાર ચોવીસના. તો શું છે તેની અંદર ઠરાવ? ખેડૂત દ્વારા એકમાત્ર બચત રહેતી ખેતીની જમીન બિનખેતી કરાવવાના કિસ્સામાં અરજદારશ્રીએ બિનખેતીના હુકમની તારીખથી એક વર્ષની સમયમર્યાદામાં કલેક્ટરશ્રી સમક્ષ અરજી કરી ખેડૂત પ્રમાણપત્ર મેળવી શકશે તથા અરજદારે સદર પ્રમાણપત્રની તારીખથી બે વર્ષમાં જમીન ખરીદી લેવાની રહેશે. આ ઠરાવની જોગવાઈ પ્રસિદ્ધ થયા એટલે કે મિત્રો ઓગણત્રીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ આ ઠરાવ પ્રસિદ્ધ થયો છે, એ તારીખથી અગાઉ એક વર્ષ જૂની બિનખેતી થયેલ જમીનના હુકમને પણ લાગુ પડશે. તો આપને ખ્યાલ આવી ગયો હશે કે એકમાત્ર બચત રહેતી જમીન હોય અને બિનખેતી થઈ જાય તો એમણે એ પ્રમાણપત્ર કલેક્ટર સમક્ષ અરજી કરી લઈ લેવાનું રહેશે અને એ મળ્યા બાદ બે વર્ષમાં જમીન ખરીદી લેવાની રહેશે. ત્યારબાદ આપ ખેડૂત થઈ શકશો નહીં. ત્યારબાદ છે બીજો મહત્ત્વનો ઠરાવ કે તારીખ એક પાંચ ઓગણીસો સાઠ પછી જે ખેડૂતોની તમામ જમીન સંપાદિત થયેલ હોય અને ખેડૂત પ્રમાણપત્ર મેળવવાનું બાકી હોય તેવા અસરગ્રસ્તો ખેડૂત પ્રમાણપત્ર મેળવવા માટે પાત્ર ગણાશે. આ માટે મિત્રો અરજી તમારે સમય મર્યાદા ઠરાવ પ્રસિદ્ધ થયા એટલે કે આ ઠરાવ કઈ તારીખે પ્રસિદ્ધ થયો છે? ઓગણત્રીસ અગિયાર બે હજાર ચોવીસ. તો એ તારીખથી એક વર્ષની રહેશે. તો આપ અરજી હાલમાં કરી શકો છો. ખેડૂત પ્રમાણપત્ર મેળવનાર ખેડૂતે પ્રમાણપત્રની તારીખથી ત્રણ વર્ષની સમય મર્યાદામાં રાજ્યમાં ખેતીની જમીન ખરીદવાની રહેશે. આ પ્રમાણપત્ર માટેની પાત્રતા અંગે રેકર્ડની કલેક્ટરશ્રીએ જાતે ચકાસણી કરવાની રહેશે. તો આ બે મહત્ત્વના ઠરાવો જોયા કે જે મિત્રો જમીન સંપાદનમાં ગઈ હોય, દાખલા તરીકે નહેર, કેનાલ કે અન્ય સંપાદનમાં ગઈ હોય અને પ્રમાણપત્ર રહી ગયું હોય તો આપ મેળવી શકશો અને ત્યારબાદ ત્રણ વર્ષની અંદર આપ જમીન ખરીદી શકશો. હવે અન્ય મહત્ત્વની, તમે દાખલા તરીકે તમારી જમીન વેચો છો, દાખલા તરીકે તમારી પાસે પાંચ વીઘા વેચો છો, અરે દસ વીઘા છે એમાંથી પાંચ વીઘા વેચો છો, પાંચ વીઘા છે તો આપ ખેડૂત તરીકે, કારણ કે તમારી પાસે પાંચ વીઘા છે એટલે આપ ખેડૂત તરીકે છો. પરંતુ આપ દસ વીઘા જમીન છે અને દસે દસ વીઘા જમીન વેચી નાખો છો તો તમારે એ જમીન વેચ્યા પછી બે વર્ષની અંદર તમારે ફરજિયાત એ જમીન ખરીદી લેવી પડે છે. બરાબર છે? તો તમે ખેડૂત તરીકે રહી શકો છો. તો આપ જ્યારે પણ તમારી જમીન વેચો છો ત્યારે તમારી પાસે બીજી થોડીક જમીન હોવી જોઈએ. આખે આખી જમીન વેચી નાખો છો તો તેના પહેલાં તમારે બીજી જગ્યાએ જમીન લઈ લેવી જોઈએ અથવા એ જમીન વેચ્યા પછી બે વર્ષની અંદર તમારે જમીન જો ખેડૂત ખાતેદાર તરીકે ચાલુ રહેવું હોય તો એ જમીન લઈ લેવી જરૂરી છે. તો આ મહત્ત્વના નિયમો હતા. તો આપને જમીન બાબતે કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો, અમે તમને અલગ અલગ વિડીયો દ્વારા સમજાવતા રહીશું. Thank you, આભાર.